ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, માત્ર ને માત્ર સાત જ દિવસમાં ઘટાડશે કોથમીરનો આ પ્રયોગ તમારું વજન. શિયાળો છે, શિયાળાની અંદર ખૂબ વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કરતા હોઈએ છે મિત્રો. તો માત્ર શિયાળાની અંદર તમારે આ ઉપાય ચોક્કસ ફોલો કરવો જોઈએ, સ્પેશિયલી વેઇટ લોસ માટેનો. મિત્રો, ખરેખર આજકાલ બોડી ફિટ રાખવા માટે લોકો ઘણા બધા ઉપાયો અજમાવતા હોય છે, જેમ કે દવાઓ, ભૂખ્યા રહેવું, થાકી જવાય એવી ભારે કસરત કરવી. આમ છતાં તમને લોકોને આમાંથી કોઈ વસ્તુ ધાર્યું પરિણામ નથી આપતી, ત્યારે તમને આદુ, લીંબુ અને કોથમીર ધાર્યું પરિણામ આપશે. મિત્રો, અહીંયા આપણે સામાન્ય મસાલાનો ઉપયોગ આયુર્વેદિકની દ્રષ્ટિએ કરીશું. સૌથી પહેલાં અહીંયા વજન ઘટાડવાના આ વિડીયો ઉપર તમે ધ્યાન આપો. અહીંયા આપણે લઈએ કોથમીર. કોથમીરને વિથ દાંડી સાથે લેવાની છે. આવી રીતે કોથમીરને સમારી લેવાની છે. કોથમીરની અંદર વિટામિન કે રહેલું હોય છે, સાથે સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ રહેલા હોય છે. સાથે સાથે મિત્રો, કોથમીર હોય છે એ તમારા શરીરની અંદર બોડી ડિટોક્સ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે કોથમીર છે એ તમારા શરીર વજન તો ઘટાડે છે, બોડી ડિટોક્સ કરે છે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. આપણી જે કોથમીર છે એ લીંબુ અને આદુનું આ ગ્રીન જ્યુસ છે એ વેઇટ લોસ માટે ખૂબ જ ઉપયોગી છે. આ ગ્રીન જ્યુસ તમારા બોડી ડિટોક્સ કરે છે, તમારી સિસ્ટમને વધારે પ્રમાણમાં સાફ કરે છે અંદરથી. તો અહીંયા સૌથી પહેલાં તો કોથમીર તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. એમાં મેગ્નેશિયમ, પોટેશિયમ જેવા તત્વો રહેલા હોય છે. સાથે સાથે અહીંયા આપણે આદુ લઈએ તો આદુ તો ખૂબ જ ઉપયોગી છે તમારી હેલ્થ માટે. આદુ તમારા શરીરની મેટાબોલિઝમ બુસ્ટ કરે છે, આદુ તમારા શરીરની અંદરની ચરબી ઓગાળે છે, આદુ તમારા શરીરની કેલરી બાળે છે. આદુ તમારા જેમ તમે વધારે જીમમાં જાઓ છો, યોગા કરો, એક્સરસાઇઝ કરો અને જે કેલરી બળે છે એ જ કેલરી આદુ બાળે છે. આદુ અને કોથમીર તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, જેના કારણે તમારે સૌથી વધારે ઝડપથી ઉપયોગી છે આ ડિટોક્સ વોટર. તો ખરેખર મિત્રો, આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. અહીંયા ચાલીસ ગ્રામ આદુ આપણે લઈએ. અહીંયા જે આદુ આપણે લીધું એ ચાલીસ ગ્રામ છે. ચાલીસ ગ્રામ આદુને સારી રીતે ધોઈને આવી સ્લાઇસમાં સમારી લીધું છે. તમે ચાહો તો આદુનો એક ચમચી આ વેઇટ લોસ ડ્રિંક્સમાં રસ પણ લઈ શકાય છે. તો હવે અહીંયા આપણે આ બે વસ્તુ લીધી છે. હવે આપણે ત્રીજું લઈએ લીંબુ. તો લીંબુ અહીંયા આપણે વિથ છાલ સાથે ઉપયોગ કરીશું. લીંબુનો ઉપયોગ અહીંયા ખૂબ સરસ રીતે કરીશું. લીંબુ છે એ આપણે ઝીણું ઝીણું સમારી લેવાનું છે, અથવા તમે લીંબુ છે એનો રસ અને છાલ બંનેનો ઉપયોગ કરવાનો છે. તો આવી રીતે લીંબુને આપણે સમારી લેવાનું છે. લીંબુને આપણે પાંચ ભાગ કરીશું, ચાર ભાગ કરીશું, એ પાછળથી કરીશું. તો હવે અહીંયા આ રેડી છે આપણું વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવા માટેની બધી જ વસ્તુઓ. હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સ કેવી રીતે ઉપયોગ કરવાનો છે એ જોઈએ. કોથમીર, આદુ અને લીંબુ, આ બધી જ વસ્તુઓ છે એ વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે.
તમારા શરીરમાં એવી રાસાયણિક પ્રક્રિયા કરશે કે તમારા શરીરમાં નવી બનતી ચરબી અટકી જશે, જૂની ચરબીનો આરામથી નિકાલ થશે અને સાથે સાથે તમારું વેઇટ લોસ થશે. મિત્રો, આ ઉપાયની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. તો આ વેઇટ લોસ ડ્રિંક્સ બનશે પછી હું તમને જણાવીશ કે દિવસમાં કેટલા ટાઈમ તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે, કેવી રીતે પીવાનું છે અને કેવી રીતે ઇફેક્ટ કરે છે, સાથે શું ખાવું અને શું ન ખાવું એ પણ હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં નાની મિક્સર જાર લઈએ, એની અંદર કોથમીર એડ કરીશું, આદું એડ કરીશું અને લીંબુ એડ કરીશું. તો લીંબુ છે એના આપણે ત્રણથી ચાર ભાગ કરીને એડ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે લીંબુના હવે હું નાના નાના ભાગ કરીશ, ટુકડા કરીશ. કેવી રીતે લીંબુ આપણે ઉપયોગમાં લેવાનું છે એ જોઈએ. પાણી એડ કરી દેવાનું છે અડધો ગ્લાસ અને ત્યાર પછી આપણે આ જે વેટ લોસ ડ્રિંક્સ છે એને એમ જ પીસી લેવાનું છે. પાણી બહુ ઓછું એડ કરવાનું છે, પાણી વધારે એડ નહીં કરતા, નહીં પીસાશે તો આજુબાજુ ઉડશે અને ગંદુ થશે. તો ખરેખર અહીંયા તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ આપણું વેટ લોસ ડ્રિંક્સ બનાવી લીધું છે. આ તૈયાર થયેલા વેટ લોસ ડ્રિંક્સની જે ઇફેક્ટ છે ખૂબ સરસ મજાની છે, સો ટકા નેચરલ છે, આયુર્વેદિક છે. હવે લીડ કવર કરી અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું, મિક્સરમાં પીસી લઈ. યાદ રહે, સૌથી નાની મિક્સર જાર લેવાની છે. અહીંયા આપણું વેટ લોસ ડ્રિંક્સ બનીને રેડી છે. તૈયાર થયેલા વેટ લોસ ડ્રિંક્સને આપણે એક વાસણમાં એક ગ્લાસ પાણીમાં એડ કરવાનું છે. તો બની ગયું છે અહીંયા આપણું વેટ લોસ ડ્રિંક્સ. આ તૈયાર થયેલા વેટ લોસ ડ્રિંક્સને તમે એકદમ હુંફાળું પી લો. સવારે નરણા કોઠે એક ગ્લાસ પીઓ, એક ગ્લાસ બપોરે પીઓ, એક ગ્લાસ સાંજે પીઓ. દિવસમાં તમારે વધારે ને વધારે બેથી ત્રણ વાર આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સની જે અસર છે ખૂબ સરસ મજાની છે, કારણ કે આ વેટ લોસ ડ્રિંક છે એ તમારા શરીરની ચરબી એકદમ ખેંચીને કાપવાનું કામ કરે છે, તમારા શરીરની ચરબી તોડવાનું કામ કરે છે, તમારા શરીરની તાસીર પ્રમાણે તમને મદદ કરશે. ફ્રી રેડિયન્સમાં ખૂબ ઉપયોગી છે આ વેટ લોસ ડ્રિંક્સ. તમારા શરીરની અંદરની ચરબી જડમૂળમાંથી મટાડશે, સાથે એક વખત વજન ઘટાડશે પછી વજન વધારશે પણ નહીં. પરંતુ યાદ રહે, ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે વીસથી પચીસ મિનિટનો વોક કરવું, આ એક નિયમ રાખશો અને સાથે સાથે દિવસમાં બે ત્રણ વાર હુંફાળું વેટ લોસ ડ્રિંક્સ આ ગરમ કરીને પીવો અથવા ઠંડુ પીવો ચાલશે. તો ખૂબ જ ઉપયોગી છે વેટ લોસ ડ્રિંક્સ, ખાસ કરીને વિન્ટર એટલે શિયાળામાં તમારું વજન વીસથી ચાલીસ કિલો ઘટી જશે. તો ચારે ચાર મહિના અત્યારે માર્કેટમાં ખૂબ સરસ આ સબ્જી બધી મળી રહી છે, તો પીવો અને વજન ઘટાડો.